તો સુરત સાયબર ક્રાઇમ સેલે મોટી સફળતા હાંસલ કરી છે. પોલીસે ડિજિટલ અરેસ્ટના મામલે બાસ્કેટબોલના રાષ્ટ્રીય ખેલાડી સહિત ત્રણ લોકોને પકડી પાડવામાં સફળતા હાંસલ કરી છે. પોલીસે બાતમીના આધારે રાજુ ભીખાભાઈ પરમાર, કિશન દિગંબરભાઈ પટેલ અને પરમવીર સિંહને ભાવનગર ખાતેથી ઝડપી પાડ્યા છે. પકડાયેલા આરોપી રાજુએ પૈસા કમાવવા માટે પોતાનું એકાઉન્ટ કિશનને ભાડે આપ્યું હતું. કિશને પણ પૈસા કમાવવા માટે પોતાનું અને રાજુનું એકાઉન્ટ પરમવીર સિંહને ભાડે આપ્યું હતું. પરમવીર સિંહ, જે પોતે બાસ્કેટબોલનો નેશનલ પ્લેયર રહી ચૂક્યો છે, સતત 6 વર્ષ સુધી અંડર 19માં રમી ચૂક્યો છે. પોલીસે આરોપીઓ પાસેથી અલગ અલગ બેંકના 15 ડેબિટ કાર્ડ, 4 બેંકની પાસબુક અને 11 બેંકની ચેકબુક મળી કુલ રૂપિયા 1 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
એક સુરત શહેરમાં એક સિનિયર સિટીઝનને ફરીથી સાયબર ક્રાઇમ નામાં ડિજિટલ એરેસ્ટ નામથી 2 દિવસ સુધી ડિજિટલ એરેસ્ટ રાખી અને 16,65,000 જેટલા એમાઉન્ટ ટ્રાન્સફર કરાવવાની એક ફરિયાદ સુરત સાયબર સેલને મળી હતી. આ અનુસંધાને સુરત સાયબર ક્રાઇમની ટીમ દ્વારા ભાવનગરથી ત્રણ વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે, જેમાં રાજુ ભરતભાઈ ઉર્ફે રાજુ ભીખાભાઈ પરમાર, કિશન કુમાર દિગંબર સન ઓફ દિગંબરભાઈ પટેલ અને પરમવીરસિંહ ઉર્ફે આસુ સતનામસિંહ ટાક, આ ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવી છે. રાજુ પરમારે પોતાનું એકાઉન્ટ પૈસા કમાવા માટે કિશનને ભાડે આપેલું હતું. કિશને આ એકાઉન્ટ એક નેશનલ બાસ્કેટબોલ પ્લેયર છે પરમવીર સિંહ, જે અંડર 19માં 6 વર્ષ સુધી રમેલો છે, એમને આપેલું હતું. અને આને પરમવીર સિંહની ધરપકડ થતાં એમની પાસેથી અલગ અલગ બેંકોની 11 જેટલી ચેકબુકો, 4 જેટલી પાસબુકો, અલગ અલગ ડેબિટ કાર્ડ 15 જેટલા મળ્યા છે. અને આ એકાઉન્ટ્સો ઉપર અત્યાર સુધી વેરીફાઈ કરતા 40થી વધુ એનસીસી.